Himachalના મંડીમાં સરકાઘાટના તરાંગલા વિસ્તારમાં HRTC બસ અનિયંત્રિત થઈને રસ્તા પરથી નીચે ખેતરોમાં જઈને પડી હતી, જેમાં પાંચ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. Himachalના મંડીમાં મોટો અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. સરકાઘાટના તરાંગલા વિસ્તારમાં HRTC બસ અનિયંત્રિત થઈને રસ્તા ઉપરથી નીચે ખેતરોમાં જઈને પડી હતી, જેમાં પાંચ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે, જ્યારે વીસથી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા છે. હાલ રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. મળતી માહિતી મુજબ આ ઘટના સવારે દસ કલાકે બની. બસમાં વીસથી પચીસ લોકો હતા. બસ જેવી તરાંગલા પાસે મસેરન વિસ્તારમાં પહોંચી ત્યાં જ રસ્તા ઉપર ઢોળાવના કારણે લપસી ગઈ અને પલટી ખાઈને નીચે ખેતરોમાં જઈને પડી હતી. આ ઘટનાને પગલે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોને ખબર પડતા જ તેઓ રાહત બચાવ કાર્યમાં જોડાયા હતા. સરકાઘાટ ડીએસપી સંજીવ ગૌતમ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા અને એકસો આઠ દ્વારા ઇજાગ્રસ્તોને સરકાઘાટ હોસ્પિટલ લઈ જવાયા છે. ઇજાગ્રસ્તોમાં ત્રણની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ડીએસપીએ જણાવ્યું હતું કે આ ઘટનામાં પાંચ લોકોના મોત થયા છે, જેમાં બે પુરુષ અને ત્રણ મહિલાઓ છે. મૃતકોની ઓળખ કરવામાં પણ આવી રહી છે.